આજરોજ કરોળિયા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી બ્લડ ડોનેશન કેમ્પ છે, દર વર્ષે તેમના દ્વારા આ જે આયોજન છે તે કરવામાં આવે છે અને સાથે સિત્તેર જેટલા જે યુનિટ છે તે એકત્રિત કરવામાં આવ્યા હતા. યુનિટી બ્લડ ડોનેશન કેમ્પમાં સિત્તેર જેટલા બ્લડ યુનિટ કલેક્ટ કરવામાં આવ્યા હતા. તો આ બ્લડ ડોનેશન કેમ્પ દર વર્ષે યોજવામાં આવે છે. આનંદ આશ્રય charitable trust, think infinity group, આંતરરાષ્ટ્રીય માનવાધિકાર સંરક્ષણ બ્યુરો અને મેટલ એન્જિનિયરિંગના સાથ સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તેઓ એકત્રિત થયા હતા. તેમના દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
આજના સમયમાં આપણે જાણીએ છીએ કે એનિમિયા, સિકલ સેલ, ડાયાલિસિસ અને બ્લડ કેન્સર જે વધુ પ્રમાણમાં વધી રહ્યો છે એ ચિંતાનો વિષય છે અને આ બધી બીમારીમાં રક્ત ખૂબ નિયમિત જોઈએ છે. બ્લડ એવી વસ્તુ છે જેનું કોઈ મેન્યુફેક્ચરિંગ નથી ને એને લોંગ ટાઈમ સ્ટોરેજ પણ કરી શકાતું નથી. એનું એક જ રોટેશન થઈ શકે છે, એનો એક જ ફક્ત વિકલ્પ છે બ્લડ ડોનેશન. તો આ હેતુ આ હેતુથી અમે આનંદ આશ્રમ charitable trust, think infinity group, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો ભારત અને મેટલ એન્જિનિયરિંગના સંયુક્ત ઉપક્રમે આજે કરોળિયા ખાતે બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. આમાં સિત્તેરથી વધુ યુવાઓ આજે રક્તદાન કરશે અને શહેરના યુવાનોને મારું એક જ નમ્ર વિનંતી છે કે નિયમિત રક્તદાન કરો. Vadodara શહેરના દર્દી અને બહારથી આવતા દર્દીઓને, જે નિદાન માટે દર્દીઓ આવે છે, એમને સમયસર બ્લડ મળી રહે એવી મારી એક અપીલ છે.
અ, આજરોજ કરોળિયા ગામ નિમિત્તે બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આયુષ બ્લડ સેન્ટરની સહાયતાથી અને યુનિટી બ્લડ ડોનેશન કેમ્પ અ, કરવામાં આવ્યું છે. ત્યાં અમે કરોળિયા ગામના બધા જ જે ગ્રામવાસીઓ છે એ લોકોને બોલાવીને બ્લડ ડોનેશન માટે જાગૃતિ ફેલાવી રહ્યા છે અને we are doing since two thousand seventeen, બે હજાર સત્તરથી અમે આ કેમ્પ કરી રહ્યા છે અને જરૂરિયાતમંદોને જ્યારે જરૂર પડે છે ત્યારે અમે બ્લડ પણ સહાય કરી રહ્યા છે. તો એમાં અમારા અમારા એક, અ, એક થીમ ઇન્ફિનિટી ગ્રુપ છે અને આનંદ આશ્રય ગ્રુપ અને સો બધા એક જૂથ થઈને બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે અને બધાને સહાય કરી.